નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 14 મે 2024, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1171થી ઊંચા ભાવ 1329 રૂપિયા. અમરેલી 850થી 1250 રૂપિયા. કોડીનાર 1140થી 1135 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1273 રૂપિયા. જેતપુર 751થી 1251 રૂપિયા. પોરબંદર 1060થી 1380 રૂપિયા. વિસાવદર 1050થી 1216 રૂપિયા. ગોંડલ 801થી 1351 રૂપિયા. કાલાવડ 1050થી 1255 રૂપિયા. જામજોધપુર 950થી 1247 રૂપિયા. ભાવનગર 1175થી 1275 રૂપિયા. તળાજા 1150થી 1375 રૂપિયા. જામનગર 950થી 1210 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1066થી ઊંચા ભાવ 1215 રૂપિયા. કોડીનાર 1000થી 1220 રૂપિયા. સાવરકુંડલા 1100થી 1241 રૂપિયા. ગોંડલ 851થી 1347 રૂપિયા. કાલાવડ 1100થી 1325 રૂપિયા. ઉપલેટા 1070થી 1200 રૂપિયા. જેતપુર 741થી 1524 રૂપિયા. તળાજા 1150થી 1375 રૂપિયા. ભાવનગર 1135થી 1377 રૂપિયા. રાજુલા 1050થી 1153 રૂપિયા. મોરબી 950થી 1149 રૂપિયા. જામનગર 1000થી 1300 રૂપિયા. ભેસાણ 900થી 1216 રૂપિયા. ધારી 930થી 1120 રૂપિયા.
લાલપુર 925થી 935 રૂપિયા, ધ્રોલ 1080થી 1204 રૂપિયા, હિંમતનગર 1150થી 1450 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.